જેના નસીબની માલપા મારા મોજીલા મામા લખાઈ ગયા છે ભાઈ બહુ, જેના મામા અરે તાર લાગી ગયો છે બાપ, કે મામા તું કરી ખરી, મામા તું કરી ખરી હો. જગતની માલિપા સાહેબ જેને કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, કાંઈ ખૂટે નહીં ભાઈ. હે, કોઈને કોઈ દાડો ખૂટે નહીં. પણ સાહેબ મારે ને તમારે કાકા કુટુંબ ક્યારે ખૂટી જાય કે જેથી બજારની માલિપા આપણે નીકળ્યા હોય ને ભાઈ, હે ઊભી બજારે આપણે હાલ્યા આવતા હોય અને કોઈ આપણા કાકા કુટુંબ આપણે હામાં હાલ્યા આવતા હોય ને ત્યારે સાહેબી બજાર બદલી નાખે ને એને એમ થઈ જાય કે ઓલો હાલ્યો આવે છે ને એ આપણી પાસે પાંચ પચીસ રૂપિયા માંગશે એટલે બજાર ફેરવી નાખે ને એટલે માની લેવું કે આપણે બધું ખૂટી ગયું ભાઈ હો. હા, પણ આવો કોઈ માણા હોય ને અને સાહેબ જગત આખાની માલપા રખડીને થાકી ગયો હોય ને માણા કદાચ ઘરે જાય ને રાજુભાઈ તો એને શાંતિ મળે. પણ જો ઘરનો કોઈ માણસ થાકી ગયેલો ને જગતની માલપા કોઈ જગ્યાએ શાંતિ ન મળે ભાઈ હો. અને એવો કોઈ કાળા માથાનો માનવી હોય ને એને એકવાર કહેજો બાપ કે કાંઈ રખડવાની જરૂર નથી, ક્યાંય આંટા મારવાની જરૂર નથી, દુનિયાના તમામ રસ્તા જેથી બંધ થઈ જાય ને તેથી કોઈ જગ્યાએ મામાનો ખીજડો હોય, કોઈ જગ્યાએ મામાનો ઓટલો હોય, એની આગળ વિયોજાન એકવાર મામાના શરણની માલિપા વિયોજાન એમ કે મામા આય મારા રોડના કાંઠે બેઠેલા મારા દિવેલિયા વાળા મામા, મામા હવે બધું ખૂટી ગયું ને એક છેલ્લો આશરો હવે હું તારો લઈને અહીંયા આવ્યો છું. અને મામા જો અહીંથી તું મને ઝાકરો આપીશ ને તો હું અન્ય જીભ કરડીને મરી જઈશ, બાકી દુનિયાને હવે મોઢું નહીં દેખાડવો. અને તેથી ખીચડો હોય કે ફોટો હોય કે મૂર્તિ હોય એની માલપાથી મામા ગેબી અવાજ કરીને કે આય બાપ, જે મારા હોય ને જેના હૃદયની માલપા મામાનો પૂરણ ભરોસો હોય ને એકવાર મારા બની જાઓ. અને પછી જો દુનિયાની માલપા તમને રંકમાંથી રાજા નો બનાવી દઉં ને તેથી તો કળિયુગની માલપા હું જાગતું પીરાણું એક મામો નો બેઠો હોય બાપ. સાહેબ ઈ માવતર મારું તમારું બની જાય ને ઈ મામા આવ્યા છે સાહેબ. માતાજીના તો અનેક તમે કાળિંગા રાગ બધાએ સાંભળ્યા છે, પણ આજ મારા મોજીલા મામા આવ્યા છે ને મોજીલા મામાનો બે મિનિટ મારે કાળિંગો રાગ કરો છો ભાઈ, મને અંદરથી આજ ઉગ્યું છે ત્યારે. આ જોજે એ મારા ખીજડા વાળા મામા દેવ, મારું ઝાલ્યું બાવડું તાર મૂકવાના વદાડા હોય નહીં હોય ના. જોજે એ મારા ખીજડા વાળા મામા દેવ, મન પારકા ગામના પાદરમાં લઈ જઈ મન રેઢો મૂકીશ ના. આજ બોલે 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 મામા બોલે ઓ ભાઈ, મામા બોલે કે દુનિયાની માલપા જેને બધા રસ્તા બંધ થઈ જાય ને, પણ એકવાર મારો બની જાય અને નવખંડ ધરતીમાં જો એના માટે કેડા નો પાડી દઉં ને તેથી તો હું ખીજડાની સરકાર એક મામો નો બેઠા હોય બા. આ જોજે એ મધદરિયાના કાંઠે લઈ જઈ મારા નાવડાને ડૂબવા દેતા નહીં મારા મોજીલા મામા એ મામા મામા. પણ જેને ભરોસો લાગી ગયો હોય ને ભાઈ, આ હળાહળ કળિયુગની મારી પાસે જેને મામાનો ભરોસો હોય, જેને મામાનો વિશ્વાસ હોય, અને પછી આઈ નહીં ભલે પારકા ગામના પાદરમાં રહેતો હોય, પણ એની જેદી નબળી વેળા આવે ને તેથી બાપ કમલેશના રોડના કાંઠે બેઠેલા મને દિવેલિયા વાળા મામા હમે એકવાર લાંબી આંગળી કરે, આઈ નહીં પણ નવખંડ ધરતીમાં ગમે ના રહેતો હોય, પણ એકવાર મારા દિવેલિયા વાળા મામાની સામે લાંબી આંગળી કરીને એમ કે આવજે ઓ આવી, મોડું ન થાય, અને લાંબી આંગળી કરે તો આંગળીના ટેરવે હાલ્યો ન આવે તેથી તો મારો દિવેલિયા વાળો મામો ન હોય બા.
આ વારિસભાઈ જોજે, એ જોજે મારા મોજીલા મામા, મન પારકા ગામના શિમાડે લઈ જઈ મને છેતરતા નહીં મારા મામા. પણ પારકે લઈ જઈ છેતરીશ તો મામા મામા મામા, એ તને માનશે નહીં આ જગતની માલિપાઈ મારા મામા કો. હા બાબા, મારા વાલા વાલા વેરી બને પણ મારા મોજીલા મામા તારે વેરી થવાના વદાડ હોય નહીં હોય ના. પણ દુનિયામાં મારા રંગમાણાને રાજા બનાવી દે, બનાવી દે, બનાવી દે, એ મારા ગેબન શાહ પીર બનાવી દે, બનાવી દે. વગડામાં એકલું ઝાડવું ન હોય. આમ જગતની માલપા કહેવતમાં કીધું છે કે વગડામાં એકલું ઝાડવું ન હોય ભાઈ. હો જોજે ઓ મામા, અય મારા દિવિલિયા વાળા મામા, મારા કેસરી મામા, મારા ગેબન શાહ પીર, વગડાની માલપા એકલું ઝાડવું ન હોય. એમ જોજે કોઈ તારા ભાણેજ હોય ને મામા, કોઈ તારા સેવકો હોય ને, જગતની માલપા કોઈના એકલા નો રાખતા હો બાપ. અને એને તેથી મારો મોજીલા મામા કે હો બાપ, જોજો મારી વસ્તી મારા મામાના કિયામાં રેજો, કોઈ માણા ના થતા નહીં થતા નહીં થતા નહીં થતા નહીં થતા ના. મારા બની જાઓ તો તમને દુનિયામાં રાજા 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 બનાવે, મારા મામા બનાવી દે. હા બાબા. કહેવતમાં કીધું છે કે હારા હોય ને હારા ભાઈ, રૂપિયા વાળા હોય ને, હા હા, એના ગાડે તો હોવ બેહી જાય હો બાપ. પણ યા તો મારો ભાગલ ગાડાનો ભેરું બની જાય, બની જાય, મારા મોજીલા મામા બની જાય. જોજે એ જોજે મારા મોજીલા મામા, મારું ચાલ્યું બાવડું તારે મૂકવાના વધારા હોય નહીં હોય ના. આ જય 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 હોય બાપ, જય હો. વાહ વાહ, પૂછવાનું છે ને, જય હોય બાપ. અને ઈ મારા મોજીલા મામા આવ્યા હોય અને મામાને આપણા ભાવથી રમાડતા હોય સાહેબ. અને હું તો કાયમી બોલું છું કે એક માતા મેલડી એક મામા અમે કોઈ બાયું નો સડાવતા, એનો સાળો ન કરતા હો ભાઈ. હા, અને ઈ મામાની હાજરી હોય ત્યારે મારા મોજીલા મામા અમે બાયું સડાવે છે અને મારા મોજીલા મામા શું કે સાહેબ, મજા આવે તો ઊંચા હાથ કરીને તાળી પાડજો, મામા રાજી થાય એટલા માટે. એ ભર્યા પાણી યારે પાવલું પાણી નો મળે, એ ભર્યા ભંડારે એનો દાણો નો જડે, મામા દેવ રૂઠે એ ગોજા નો જડે નો જડે. અરે આ મામા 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 ને બાપ છે, અરે આ મામા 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 ને બાપ છે. આ મામા વાળા પ્રેમથી બોલો મામા સાહેબની, ગેબન શાહ પીરની.